હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મળે તેવા જ સ્ટ્રીટ સ્ટાઇલ વેજ ડ્રાય મંચુરિયનની રેસીપી, જે બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચામાં અને ખૂબ જ સરળ રીતે નવી ટિપ્સ સાથે આપણે તૈયાર કરીશું. તો વેજ મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા વજનમાં છસો ગ્રામ અને એક ફ્રેશ મોટી કોબીજ લીધી છે. હવે તેને આ રીતની ઘરમાં રહેલી કોઈ જાડી ખમણીથી ખમણી લઈએ. તમે કોબીનું ખમણ જોઈ શકો છો, આ રીતનું દરદરું ખમણ ખમણાય છે, જે મંચુરિયન માટે એકદમ પરફેક્ટ છે. હવે આપણે આખી કોબીજને ખમણી લઈશું. તમે જોઈ શકો છો, બધી જ કોબીજનું ખમણ આ રીતનું ખમણાઈ ગયું છે. ત્યારબાદ મેં આ બે મીડિયમ સાઇઝના ગાજર લીધા છે, તેને પણ આપણે આવી રીતે ખમણી લઈએ. તમે ખાલી કોબીજનું પણ મંચુરિયન બનાવી શકો છો. હવે આપણા ગાજર પણ ખમણાઈ ગયા છે. હવે તેમાં એક ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને હાથથી ચોળીને મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેને દસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી તેમાં પાણીનો ભાગ સારી રીતે રિલીઝ થઈ જાય. દસ મિનિટ પછી તમે જુઓ તો આપણા કોબીજ અને ગાજરમાંથી બધું પાણી રિલીઝ થઈ ગયું છે. હવે તેને હાથમાં લઈને દબાવીને બધું પાણી કાઢી નાખશું. જો આ રીતે પાણી નહીં કાઢીએ તો મંચુરિયનની ગોળીઓ બરાબર તૈયાર નહીં થાય. હવે ખમણમાંથી બધું પાણી કાઢીને તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. આ ખમણ લગભગ ચારથી પાંચ કપ જેટલું છે અને જે પાણી નીકળ્યું છે તે ગાળીને આ રીતે મેં કપમાં લઈ લીધું છે. તેનો ઉપયોગ આપણે ગ્રેવી બનાવવા માટે કરશું. હવે મંચુરિયન બોલ્સ બનાવવા માટે તેમાં એક ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ એક ચમચી આદુની પેસ્ટ અને એક મોટી ચમચી લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ હું અહીંયા બે ચમચી કાશ્મીરી મરચું એડ કરીશ. કાશ્મીરી મરચું તીખું નથી હોતું, પણ તેનાથી મંચુરિયન બોલ્સમાં કલર સારો આવે છે. ત્યારબાદ અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને બોલ્સને વધારે ટેસ્ટી બનાવવા હું અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશ. ત્યારબાદ એક ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું અને એક ચમચી સોયા સોસ એડ કરીશું અને બાઇન્ડિંગ માટે હું અહીંયા ત્રણ ચમચી મેંદાનો લોટ એડ કરીશ. આપણે અહીંયા મેંદાનો લોટ ખૂબ જ ઓછો નાખીશું. ત્યારબાદ મંચુરિયનની ગોળી એકદમ ક્રિસ્પી થાય તેના માટે મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે.
તે હું અહીંયા છથી સાત ચમચી એડ કરીશ. જો તમારી પાસે આ રીતનો મકાઈનો લોટ ના હોય તો તમે ચોખાનો લોટ કે આરા લોટ પણ નાખી શકો છો. મેં અહીંયા વન ફોર કપ મેંદો અને પોણો કપ કોર્નફ્લોર લીધો છે. ટોટલ એક કપ લોટ નાખેલો છે. જો તમને મિશ્રણ છૂટું છૂટું લાગે તો બે ચમચી લોટ વધુ નાખવો. હવે તેમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈને આ રીતે હળવા હાથે ગોળી બનાવીશું. આપણે તેને જરા પણ દબાવીને નહીં વાળીએ, એકદમ હળવા હાથે બધા બોલ્સ બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો, બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને તળી લઈશું. તેના માટે મેં એક કડાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે ગરમ તેલમાં ગોળીઓને એડ કરી દઈશું. મેં કડાઈમાં સમાય તેટલી બધી ગોળીઓ એડ કરી દીધી છે. હવે તેને એકથી બે મિનિટ પછી હળવા હાથે ફેરવીને મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. મંચુરિયનની ગોળીઓ તળીએ ત્યારે તેને આ રીતે ફેરવીને અને હળવે હાથે જ તળીશું. તો હવે આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. મંચુરિયન બોલ્સ તળાઈને લાઇટ ગોલ્ડન થઈ ગયા છે. હવે તેને ઝારામાં કાઢી લઈશું અને બીજા બોલ્સ પણ આ રીતે તળી લઈશું. આપણે આ રીતે જ લાઇટ ગોલ્ડન જ તળીશું, કેમ કે આપણે તેને વધારે ક્રિસ્પી બનાવવા માટે ડબલ ફ્રાય કરશું. હવે બધા બોલ્સને પાંચથી સાત મિનિટ ઠંડા થવા દઈશું. હવે બોલ્સ ઠંડા થઈ ગયા છે, તેને ફરીથી ગરમ તેલમાં એડ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે તળી લઈશું. હવે બોલ્સ એકદમ તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને ઝારામાં કાઢી લઈએ. હવે બોલ્સને હાથમાં લઈને બતાવું તો બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. અને હવે મંચુરિયન ગ્રેવી બનાવવા માટે કડાઈમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે મેં અહીંયા બે મોટી ચમચી લસણ સાથે બે ચમચી આદુના ટુકડા અને બે લીલા મરચાંના ટુકડા લીધા છે. તેને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર સાંતળી લઈએ. લગભગ બેથી ત્રણ મિનિટ પછી આદુ, લસણ, મરચાં સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં અડધા કપ જેટલી ડુંગળી એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે સાંતળી લઈશું. આપણે અહીંયા બધી વસ્તુ ગેસની હાઈ ફ્લેમ પર જ સાંતળીશું. તો હવે આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલા કેપ્સિકમની સ્લાઇડ્સ ઉમેરીશું અને તેને પણ સારી રીતે સાંતળી લઈશું અને સાથે સાથે તેમાં વન ફોર કપ જેટલી લીલી ડુંગળી એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે સાંતળી લઈશું.
ત્યારબાદ તેમાં લીલી ડુંગળીના થોડા લીલા પાન એડ કરીશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેમાં અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ મંચુરિયનમાં બજાર જેવો કલર આવે તેના માટે એક ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, સાથે અડધી ચમચી નમક એડ કરી દઈશું. સાથે એકથી દોઢ ચમચી જેટલો ચીલી સોસ, એક ચમચી સોયા સોસ અને બે ચમચી ટોમેટો સોસ એડ કરી દઈશું અને અડધો કપ કોબી ગાજરનું પાણી એડ કરીને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. લગભગ એકથી બે મિનિટમાં ગ્રેવી ઉકળે એટલે એક ચમચી કોર્નફ્લોરને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં ગાંઠા ન પડે. ત્યારબાદ તેને ગ્રેવીમાં એડ કરી દઈશું અને સારી રીતે હલાવીશું. લગભગ એકથી બે મિનિટમાં ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે. હવે તેમાં બધા મંચુરિયન બોલ્સ એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ ઉપરથી થોડા લીલી ડુંગળીના પાન અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી ડ્રાય મંચુરિયન. તો તમે પણ હોટલ કે રેસ્ટોરન્ટમાં મળે તેવું ચટાકેદાર ડ્રાય મંચુરિયન ઘરે જ ખૂબ જ સરળ રીતે બનાવી શકો છો. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.